નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
સર જેજે પ્રાઇમરી સ્કૂલમાં નર્સરીથી સીકેજીના બાળકો માટે સમૂહ ભોજનનું આયોજન કરાયું. નવસારી સર જેજે પ્રાઇમરી સ્કૂલમાં નર્સરીથી સીકેજી બાળકો માટે સમૂહ ભોજનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિયાળામાં મળતી અવનવી લીલી શાકભાજી બાળકો અને તેમાંથી મળતા વિટામિનની ઉપયોગિતા સમજાવવા હેતુથી બાળકોને ભાજી, લીલાવા, ગાજર, બીટ જેવા પૌષ્ટિક શાકભાજીઓમાંથી બનતી કચોરી, ભજીયા જેવી વાનગીઓ બાળકો પોતાના ડબ્બામાં લાવ્યા હતા. તુવેરના લીલાવા, વટાણા, ગાજર, બીટમાંથી બનતી કચોરીઓ ડબ્બામાં મહત્વપૂર્ણનું સ્થાન ધરાવ્યું હતું. બટાકાની પૂરી તથા કંદની પૂરી અગ્રેસર રહ્યા હતા. ખૂબ જ આંતરિયાળ વિસ્તાર મહેન્દ્ર પવાર પીએચડી થયા અને ડાંગ જિલ્લાનું ગૌરવ વધાર્યું. વન પ્રદેશ ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના ખૂબ જ આંતરિયાળ વિસ્તારના ઉગા ગામના વતની મહેન્દ્ર આઈ પવાર સંસ્કૃત વિષયમાં પીએચડી થયા. તેમણે બીએ સરકારી વિનય કોલેજમાં આવવાથી વર્ષ બે હજાર ચૌદમાં પૂર્ણ કર્યું. ત્યારબાદ એમએ જેપી શ્રોફ કોલેજ વલસાડથી બે હજાર સોળમાં પૂર્ણ કર્યું. બે હજાર ઓગણીસમાં ગાંધીનગરથી બીએડ પૂર્ણ કર્યું. પિતાજીનું અવસાન થતાં ઘરની આર્થિક પરિસ્થિતિ અને ઘરની જવાબદારી માથે આવી, પણ ભણવાની તરસ ન પૂરી થતાં તેમણે પ્રોફેસર માટે વિવિધ પરીક્ષાઓની તૈયારી કરી. તેમાં જીએસઈટી, નેટ જેવી શ્રેષ્ઠ પરીક્ષાઓ પાસ કરવામાં સફળતા મેળવી. અંતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડી માટેની એન્ટ્રન્સ પરીક્ષા આપી પાસ કરી પીએચડીમાં પ્રવેશ લીધો. મોટી સંખ્યામાં નેત્ર દર્દીઓએ કેમ્પનો લાભ લીધો. રોટરી આઈ હોસ્પિટલ, દુધિયા તળાવ, નવસારી ખાતે માનવ રોગ નિવારણ મંડળના સહયોગથી તારીખ પંદર બાર બે હજાર ચોવીસના રોજ વિનામૂલ્યે નેત્રયજ્ઞ યોજાયો. ડિસ્ટ્રિક્ટ બ્લાઇન્ડનેસ કંટ્રોલ સોસાયટીના સક્રિય સહયોગથી દ્રષ્ટિ કાર્યક્રમ અંતર્ગત આ નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર જનતાના લાભાર્થી યોજાયેલા આ કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓ આંખની તપાસ કરવા માટે આવ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Indian Red Cross Society Vansda શાખા, Om Sairam Cardiac and Multi Speciality Hospital Bardoli તથા શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદાના સહયોગથી સર્વરોગ નિદાન સારવાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બસો નેવું જેટલા વિવિધ રોગોના દર્દીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના પ્રમુખ મહારાજા જયવીરેન્દ્રસિંહજી, કુંવરજી સાહેબ ગૌરાંગના કુમારી સોલંકી, સેક્રેટરી પ્રદ્યુમનસિંહ સોલંકી તથા કેળવણી મંડળ વાંસદાના પ્રમુખ નટુભાઈ પાંચાલ, પીઆઈ રબારી, હિનેશ ભાવસાર, ધર્મેન્દ્રસિંહ સોલંકી, ડોક્ટર યોગેન્દ્રસિંહ ઓટાદરિયા, દરિયા મિર્ઝા, એરક આવારી, દિલીપ પારેખ, ધર્મેશ પુરોહિત વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં આ શિબિરમાં વાંસદા પોલીસ સ્ટાફે લાભ લીધો હતો. સરદાર પટેલની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સરદાર પટેલની પુણ્યતિથિ નિમિત્તે વાંસદા ખાતે તેમની પ્રતિમા વાંસદાના અગ્રણી મહારાજા જયવિન્દ્રસિંહ સોલંકી, પ્રદ્યુમનસિંહ સોલંકી, વિરલભાઈ વ્યાસ, નટુભાઈ પાંચાલ, મહેન્દ્રસિંહ પરમાર, ભારતભાઈ પટેલ, મહેન્દ્રભાઈ સિંહ સોલંકી, હિનેશભાઈ ભાવસાર, Om Sairam Cardiac and Multi Speciality Hospital Bardoli doctor Amrutahar Patel સાહેબ વગેરે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. નવસારી જિલ્લામાં ઝોલાછાપ ડોક્ટર પર એસઓજીનો સપાટો. રાજ્યના નકલી સિલસિલાઓ યથાવત હોય, જેમાં તબીબો પણ નકલી ઝડપાઈ રહ્યા છે. નવસારી જિલ્લામાં પણ લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા કરતા ઝોલાછાપ તબીબો ઝડપાઈ રહ્યા છે. ખાસ કરીને આદિવાસી પંથકમાં અંતરિયાળ વિસ્તારમાં આવા બોગસ તબીબો સક્રિય હોય છે. નવસારી એસઓજી ટીમ દ્વારા આવા બોગસ તબીબો પર હાલ સપાટો બોલાવી રહ્યો છે, જેમાં વાંસદા, ચીખલી જેવા વિસ્તારમાં ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા વધુ બે બોગસો ઝડપાયા છે. નવસારી જિલ્લા તેમજ રાજ્ય અને દેશની સો જેટલી ટીમોએ ભાગ લીધો. નવસારીના જાણીતા લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે તારીખ ચૌદ અને પંદર ડિસેમ્બરના રોજ બે દિવસ day night open kabaddi tournament આયોજન કરાયું, જેમાં નવસારી જિલ્લા તેમજ રાજ્ય અને દેશની સૌથી વધુ ટીમોએ ભાગ લીધો છે. ઠંડીની શરૂઆત થતાં શરીરને વ્યાયામ થાય એવી દેશની રમતો ક્રેઝ વધારે જોવા મળ્યો હોય છે. નવસારીમાં પણ શિવંશ કબડ્ડી ક્લબ દ્વારા લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે ઓપન કબડ્ડી ટુર્નામેન્ટનો પ્રારંભ થયો છે, જેમાં સોથી વધુ ટીમોએ ભાગ લીધો હતો.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.